નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું ભરત ગુપ્તા. કલોલના ન્યુપંચવટી વિસ્તારના શિવાનંદ એવન્યુ એપાર્ટમેન્ટમાં નવરાત્રી મહોત્સવની રોમાંચક ઉજવણી. નવરાત્રીના બીજા દિવસે શિવાનંદ એવન્યુ એપાર્ટમેન્ટમાં માતાજીની પૂજા અર્ચના પછી ખેલૈયાઓએ સંગીતના તાલે ઉત્સાહભેર ગરબો રમ્યો. બાળકો દ્વારા માં અંબાનો સુંદર ગબ્બર પણ બનાવવામાં આવ્યો અને સમગ્ર શિવાનંદ ફ્લેટના પરિવારોએ મહોત્સવને ધામધૂમપૂર્વક ઉજવ્યો. શિવાનંદ ફ્લેટના પરિવારો છેલ્લા 7 વર્ષથી આ નવરાત્રી મહોત્સવને ભવ્ય રીતે ઉજવી રહ્યા છે. 9 દિવસના આ ઉત્સવમાં દરરોજ અલગ અલગ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે, જ્યારે દશેરાના દિવસે હવન અને સમૂહ ભોજનનું વિશાળ આયોજન થાય છે. આજે આ મહોત્સવમાં સભ્યોએ માતાજીની આરતી અને સ્તુતિ કર્યા બાદ મધરાત સુધી ખલૈયાઓ, મહિલાઓ અને બાળકો સૌએ ઉત્સાહભેર ગરબા રમ્યા. આ મહોત્સવનું આયોજન રુદ્ર પટેલ, પ્રિન્સ ઠાકોર, દવ પ્રજાપતિ, મોહિત પ્રજાપતિ, ભાવિકા પ્રજાપતિ, યાગ પટેલ અને વંશ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેઓએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો. શિવાનંદ ફ્લેટમાં આજે ઉત્સાહ, ભક્તિ અને સમર્પણનો અદ્ભુત માહોલ જોવા મળ્યો. દરેકે ઉત્સવનો આનંદ માણ્યો અને આવનારા દિવસોમાં પણ આવા જ રંગીન કાર્યક્રમોની આશા છે. આજના સમાચાર આટલા જ. વધુ અપડેટ્સ સાથે ફરી મળીશું. નમસ્કાર, જોતા રહો Prakop News.
ખૂબ સરસ, ખૂબ સરસ.
કેવું લાગે છે આ વખતે?
બસ ખૂબ જ સરસ. દર સાલની જેમ આજે પણ ખૂબ જ આનંદ છે.
કેવો આનંદ લીધો છે?
બહુ જ ખૂબ સરસ.
અને આ વખતે નવા વેરાયટીમાં શું શું છે?
દર વખતે જે હોય છે એ જ. 9 દિવસ નાસ્તાનું આયોજન, દશેરાના દિવસે હવન, જમણવારનું આયોજન ખૂબ સરસ.
પાર્ટી પ્લોટમાં મજા આવે છે કે અહીંયા આગળ?
નહીં, શિવાનંદમાં બધા હળી મળીને ખાઈએ છીએ તો ખૂબ મજા આવે છે.
એવી રીતે જ.
શું શું કર્યું વિશેષમાં?
વિશેષમાં અત્યારે ગલગોટો ચાલે છે, પછી દોઢિયું અને ત્રણ તારી.
તમારા પરંપરાગત ગરબામાં આમાં શું ફેર છે?
શું?
પરંપરાગત ગરબામાં આમાં શું ફેર છે?
હા, એ એમાં પ્રમુખની સપોર્ટના કારણે બધા સાથે હળી મળીને બધી તૈયારી કરીએ છીએ.
તમારા મતે ગરબાની સૌથી મહત્વતા શું છે?
મહત્વતા એ માતાજીના, અંબાજી માતાનું અમારે મંદિર બનાવે એના કારણે અમે મહત્વ કરીએ છીએ.
પાર્ટી પ્લોટમાં ગાવા જોઈએ કે
અહીંયા પરિવાર સાથે, ફ્રેન્ડ સર્કલના સાથે જ મજા આવે.
કેવા આ વખતે કેવા ગરબા ગાયા?
આ વખતે બહુ દર દર સાલ થાય ને એવી રીતે જ.
વિપુલ પટેલ, શિવાનંદ એવન્યુ સોસાયટીમાં ન્યૂ પંચવટી એરિયામાં રહું છું. અમારા સમસ્ત જ્ઞાતિ, દરેક જ્ઞાતિના લોકો મળીને સોસાયટીનું સરસ આયોજન નવરાત્રિનું કરીએ છીએ. દરરોજના નાસ્તા તેમજ રાસ ગરબા અલગ અલગ સ્ટેપના બધા લેડીઝો એન્ડ જેન્ટ્સ બધા કરે છે. એકબીજાનો સપોર્ટ સારો છે. અમારા દશેરાની દિવસે અમે સરસ નાસ્તાનું અને જમણવાનું સરસ આયોજન કરીએ છીએ અને અમારી સોસાયટીમાં પ્રમુખનો બહુ સરસ સપોર્ટ છે અમને, બિપિનભાઈ પટેલનો, બરાબર.
આ વખતે નવરાત્રીમાં વિશેષ શું છે?
આ વખતે નવરાત્રિમાં માતાજીનું મંદિર અમારું નવું બનેલું છે, તો માતાજીની ઉપાસના અમે કરી અને એક સારું એવું આયોજન કરેલું છે. ગરબા, રાસ ગરબા બધું સરસ.